નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું છું મંજુલા. અત્યારે ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હજુ એક વખત માવઠાનો કહેર વર્તાવાનો છે. હજુ એક વખત ખેડૂતોની ચિંતા ખૂબ જ ઝડપથી વધી રહી છે, કારણ કે આગાહી હવે ભયંકર થઈ રહી છે. અત્યારે આપણે અનુભવતા હશું કે ઠંડીનું પ્રમાણ વળી થોડું વધ્યું છે અને સાથે જ આકાશમાં વાદળો છે અને વાદળછાયું વાતાવરણ રહેતું હોય છે. એવું સમગ્ર ગુજરાતમાં લગભગ બધે જ જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ખાસ કરી આવું જોવા મળી રહ્યું છે. ઠંડીનું પ્રમાણ હજુ પણ થોડું વધી શકે છે એવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. સાથે જ તેમણે એવું પણ જણાવ્યું છે કે હવે એક માવઠું થવાનું છે અને માવઠાની અસર ખૂબ ઘણા બધા રાજ્યોમાં પણ થવાની છે. તેમાં છત્તીસગઢ એટલે કે મધ્ય ભારત અને ઉત્તર ભારતમાં માવઠું થવાનું છે. સાથે જ ગુજરાતમાં પણ તેની અસર થવાની છે. મધ્ય ભારતના રાજ્યોમાં મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા બધા જ રાજ્યોમાં વરસાદ થવાનો છે. સાથે જ ઉત્તર ભારતના રાજ્યો છે તેમાં પણ આવું માવઠું થવાનું છે. ગુજરાતમાં પણ આની અસર પડવાની છે. બાર તારીખે આ ગુજરાતમાં માવઠું આવશે અને આ માવઠું ત્યારે તે સૌરાષ્ટ્ર સુધી પહોંચશે, ત્યારબાદ તે ધીમે ધીમે કચ્છ તરફ ગતિ કરશે. હવે માવઠું હજુ હજુ તેને બાર દિવસની વાર છે, એટલે કે આજે આજે પહેલી ફેબ્રુઆરી અને પહેલું ફેબ્રુઆરી પછી આ માવઠું છે તે હવે ક્યાં પહોંચે છે પહેલી ફેબ્રુઆરીથી કરીને એ હજુ જોવાનું બાકી છે, કારણ કે હજુ એ સરખી રીતે સક્રિય નથી થઈ શક્યું ને હજી સરખી રીતે સ્પષ્ટપણે નથી કહેવાયું કે માવઠું કે ક્યાંથી ક્યાં પહોંચશે. એટલે જે વરસાદ છે તે આવવાનો છે, પણ એ બાર તારીખ સુધીની સંભાવના છે, પછી તેની તારીખ આગળ પાછળ થઈ શકે છે, કારણ કે એ માવઠું કેટલી ગતિ કરે છે તેના પર મુખ્ય આધાર છે. હજુ એ મધ્ય ભારતમાં રહેલું છે, ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં વરસીને આવશે, ત્યારબાદ તે માવઠાની અસર થવાની છે. સાથે જ એ ગુજરાતમાં આવવાનું છે ત્યારે ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તથા કચ્છના વિસ્તારોમાં આની અસર થવાની છે. મધ્ય ગુજરાતમાં જે મધ્ય ગુજરાતમાં બધા જે તમામ જિલ્લાઓ રહેલા છે ત્યાં તેનું ખૂબ નુકસાન થવાનું છે. સાથે જ કચ્છના વિસ્તારોમાં પણ ખૂબ નુકસાન થવાનું છે. કચ્છ અને સૌરાષ્ટ્ર પહેલેથી જ વરસાદના બે સેન્ટરો રહેલા છે કે ત્યાં સિસ્ટમ સક્રિય થાય એટલે ત્યાં વરસાદ ન આવે એવું ન બને, પરંતુ આ વખતે પણ એવું જ થયું છે અને આ વખતે પણ ત્યાં વરસાદ આવવાનો જ છે. આવી અંબાલાલ પટેલે આગાહી કરી છે અને ખેડૂતો ખૂબ ચિંતાતુર બન્યા છે, કારણ કે જ્યારથી ખેડૂતોએ પોતાનો પાક વાવ્યો છે ત્યારથી જ માવઠું ખૂબ નુકસાન પહોંચાડી રહ્યું છે અને નુકસાન પહોંચાડવાના કારણે વારંવાર તેઓ ખેડૂતો પોતાના પાકોને સરખી રીતે કરે ત્યાં જ તો બીજી વખત વળી માવઠું આવે, વરે ફરીથી તેઓ સરખા કરે અને માવઠું આવે. આ બાબતને લઈ અને ખેડૂતોની હવે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો તમારું આ બાબત પર શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ મારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.